સુનીતા વિલિયમ વિશે most important fact. સુનીતા વિલિયમનું પૂરું નામ શું છે? સુનીતા લિન વિલિયમ્સ. સુનીતા વિલિયમ્સનો જન્મ ક્યારે થયો હતો? ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પોસઠમાં. અવકાશ યાત્રી બનતા પહેલા સુનીતા વિલિયમ કયા વિભાગમાં કામ કરતા હતા? યુએસએ કોસ્ટગાર્ડમાં. નાસાએ કયા વર્ષમાં અવકાશ યાત્રી તરીકે સુનીતા વિલિયમની પસંદગી કરી હતી? ઓગણીસો અઠ્ઠાણુંમાં. સુનીતા વિલિયમને કયા વર્ષમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના કમાન્ડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા? બે હજાર બારમાં. સુનીતા વિલિયમે બે હજાર ચોવીસ પચીસમાં કયું અવકાશયાન ચલાવ્યું હતું? Boeing star liner. સુનીતા વિલિયમ સાથે અન્ય કયા અવકાશ યાત્રીએ મુસાફરી કરી હતી? બુચ વિલ્મોરે. સુનીતા વિલિયમ અને બુચ વિલ્મોરને કયા મિશન હેઠળ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં મોકલવામાં આવ્યા હતા? ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ માટે. બે હજાર ચોવીસની કઈ તારીખે સુનીતા વિલિયમ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે રવાના થયા હતા? પાંચ જૂને. સુનીતા વિલિયમ અને બુચ વિલ્મોરે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં કેટલા દિવસ પસાર કર્યા હતા? બસો છ્યાસી દિવસ. સુનીતા વિલિયમ અંતરિક્ષમાંથી ધરતી પર પાછી ક્યારે આવી? ઓગણીસ માર્ચના દિવસે. આવી જ મહત્વપૂર્ણ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.